નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે આજના કપાસના બજાર ભાવ કેવા રહ્યા હતા અને શું વધારો ઘટાડો જોવા મળ્યો હતો, એ સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહીજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આજના સૌથી ઊંચા બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળ્યા છે 1590 રૂપિયા. મિત્રો, સારા એવા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં બોલાઈ રહ્યા છે. મિત્રો, હવે આપણે જાણી લઈએ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ પાટણ માર્કેટ યાર્ડ 1299થી 1564 રૂપિયા, ગોંડલ માર્કેટ યાર્ડ 1111થી 1526 રૂપિયા, હારીજ માર્કેટ યાર્ડ 1200થી 1200 રૂપિયા, નવા માર્કેટ યાર્ડ 1178થી 1530 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 1370થી 1550 રૂપિયા. મિત્રો, કપાસના બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો ઘણા એવા માર્કેટ યાર્ડ છે જ્યાં મિત્રો 1500ને પાર કપાસના બજાર ભાવ જોવા મળે છે. અને મિત્રો સરેરાશ બજાર ભાવની વાત કરીએ ને તો મિત્રો 1450 સુધીના કપાસના સરેરાશ બજાર ભાવ જોવા મળે છે. માણસા માર્કેટ યાર્ડ 1100થી 1515 રૂપિયા, જામનગર 1250થી 1490, બાબરા 1440થી 1555, ભાવનગર 1200થી 1491, વિજાપુર 1512થી 1515 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જેતપુર માર્કેટ યાર્ડ 1174થી 1518 રૂપિયા, વાંકાનેર માર્કેટ યાર્ડ 1100થી 1470 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ખાંભા માર્કેટ યાર્ડ 1400થી 1515 રૂપિયા. મિત્રો આગળ વાત કરીએ સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1350થી 1501 રૂપિયો. આગળ વાત કરીએ મિત્રો કાલાવાડ માર્કેટ યાર્ડ 1306થી 1518 રૂપિયા. મિત્રો, આગામી સમયમાં કપાસના બજાર ભાવમાં તેજી આવશે કે મંદી એની મિત્રો હજુ સુધી કોઈ પણ માહિતી મળી નથી. એટલે મિત્રો જ્યારે પણ આપણને માહિતી મળશે ત્યારે મિત્રો આપણે એના પર ચોક્કસ એક વિડીયો બનાવીશું અને મિત્રો તમને માહિતી આપીશું કે કપાસના બજાર ભાવમાં આગામી સમયમાં તેજી આવી શકે કે મંદી. જામજોધપુર માર્કેટ યાર્ડ 1360થી 1541, મોરબી 1200થી 1400, રાજકોટ 1411થી 1551, બોટાદ 1391થી 1590 રૂપિયા, ધારી માર્કેટ યાર્ડ 1265થી 1481 રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો, જેથી તેઓ પણ આજના કપાસના 100% સાચા બજાર ભાવ જાણી શકે.